શું તમે મિત્રો જાણો છો, ડાયરેક્ટર એસ એસ રાજામૌલી જેમણે બાહુબલી બનાવી હતી તે આપણા ભારત દેશની સૌથી મોંઘામાં મોંઘી મૂવી બનાવવા જઈ રહ્યા છે. તે મૂવી પાછળનો જે ખર્ચો છે તે એક હજાર કરોડનો છે. હવે એક હજાર કરોડનો ખર્ચો કર્યો છે તો આપણને એવી મૂવી આપવામાં આવશે જે આપણે કલ્પના પણ નહીં કરી હોય. આ મૂવીનું નામ રાખવામાં આવ્યું છે Varanasi. યુટ્યુબ પર સર્ચ કરશો તો પહેલું જ તમને જોવા મળી જશે. જોઈ નાખો ટ્રેલર Varanasi. હવે આમાં જેમને કામ કર્યું છે સાઉથના મોટા સુપરસ્ટાર છે Mahesh Babu. ગુજરાતીમાં કહીએ તો આપણે તેમને ભૂરિયો જ કહીએ છીએ, પણ અત્યાર સુધી Mahesh Babuએ જેટલું પણ કામ કર્યું છે તેનાથી વિપરીત અહીંયા લુક દેખાડવામાં આવ્યો છે અને સાથે સાથે એક અલગ લેવલની એક્શન પણ દેખાડવામાં આવશે. એક હજાર કરોડ લાગ્યા છે એટલે ડાયરેક્ટર એસ એસ રાજામૌલી અલગ અલગ દેશમાં ઘૂમીને ફરીને એ નક્કી કરે છે કે ક્યાં ક્યાં આ મૂવીને રિલીઝ કરવી. અલગ અલગ ઘણા બધા દેશોમાં આ મૂવી રિલીઝ થવાની છે. એનો મતલબ એ થયો કે આપણી જે સનાતન સંસ્કૃતિનું કલ્ચર છે તે હવે વર્લ્ડ વાઇડ દેખાડવામાં આવશે. એસ એસ રાજામૌલી એમાં માહિર છે અને એમનું કામ પણ બોલે છે. હવે અહીંયા ગાડી તમે દેખો, આપણો જે હીરો છે Mahesh Babu એ નંદી પર સવાર થઈને મહાદેવનું ત્રિશુલ હાથમાં લઈને રાડો પાડે છે, પણ એ રાડો પાડતા જે વિલનની પતલૂન સમજી ગયા ને જે થવાની છે ને એ આ મૂવીમાં જોવાનું રહેશે. Mahesh Babuની સાથે સાથે પ્રિયંકા ચોપડા અને સલાર મૂવીનો એક્ટર પૃથ્વીરાજ પણ આપણને આમાં જોવા મળવાનો છે. પણ દોસ્તો, આમાં તમને સનાતન સંસ્કૃતિની કલ્ચર સાથે સાથે આપણને અલગ અલગ દેશની શેર પણ કરવામાં આવી છે. આફ્રિકાના જે જંગલો છે, એન્ટાર્કટિકાનો સૌથી વિશાળ બર્ફીલો પહાડ છે, વાનાંચલની ઉગ્રાબાટી કેવ છે અને આ મૂવીમાં ટાઈમ ટ્રાવેલ, સમયની અદલા બદલી પણ જોવા મળશે. આપણો હીરો એક સમયમાંથી બીજા સમયમાં જવાનો છે, એ પણ આપણને કઈ રીતે દેખાડશે એ પણ આ મૂવીમાં જોવાનું રહેશે. ટ્રેલર જ્યારે જોશો ત્યારે તમને ખબર પડી જશે. સૌથી વધારે જો ફોકસ કરવામાં આવ્યું છે તે છે Varanasi. મણિકર્ણિકા ઘાટ પણ આપણને બતાવવામાં આવે છે. મણિકર્ણિકા ઘાટની જો કહાની શોર્ટમાં કહું તો માતા પાર્વતીના કાનની મણી અથવા તો કર્ણના કુંડલ ત્યાં પડ્યા હતા, જેથી કરીને તેને મણિકર્ણિકા ઘાટ કહેવામાં આવે છે. બીજી વાત કરી દઉં તો ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુ ત્યાં અખંડ તપસ્યા કરી હતી અને લોકો પોતાના રિલેટિવ્સને અગ્નિદાહ દેવા ત્યાં જાય છે. સ્મશાન ઘાટ બહુ જ વિશાળ છે, મોક્ષની પ્રાપ્તિ માટે ત્યાં જાય છે. એટલે સૌથી વધારે કલ્ચર ઉપર ધ્યાન આપવામાં આવ્યું છે. ટ્રેલર જોતા એક વાત કહી દઉં કે રૂવાટા ઊભા કરી નાખે તેવા દ્રશ્યો ટ્રેલરમાં તમને જોવા મળશે, જ્યાં એક જગા ઉપર લંકા નગરમ નામની આપણે દ્રશ્યો સામે આવે છે, જેમાં ત્રેતા યુગ બતાવવામાં આવ્યું છે. રામ ભગવાનનો અવતાર થયો હતો તે દ્રશ્યો ત્યારે તમે જોશો તો વિશાળ હનુમાનજીનું સ્વરૂપ, મોટા વિશાળ પેડ ઉપર પ્રભુ રામા જે ધનુષ બાણ ખેંચે છે અને સામુથી વિશાળ પર્વત લઈને આવતા રાવણ તમને જોવા મળે છે. તો ઇન શોર્ટ વાત એ છે કે એસ એસ રાજામૌલી જે ડાયરેક્ટર છે, જેમણે બાહુબલી અને ટ્રિપલ આર બનાવી છે, તેમને એક ઇન્ટરવ્યુમાં પણ કહ્યું હતું કે હું આ મૂવીમાં તમને દસ થી પંદર મિનિટનો પ્રભુ શ્રી રામનો પણ કિરદાર બતાવવાનો છું. એનો મતલબ Mahesh Babu પ્રભુ શ્રી રામના કિરદારમાં પણ આ મૂવીમાં જોવા મળશે.
ઇન શોર્ટ, પૂરા ટ્રેલરની હું વાત કરી લઉં તો અહીંયા ગાડી એક જ વાત નીકળે છે કે જે સનાતન સંસ્કૃતિ છે, Varanasi થઈ જાય કે પછી ઉગ્રબાટી કેવ થઈ જાય કે પછી અલગ અલગ દેશોમાં જે તથ્યો યા પછી જે પુરાણોની વાતો નીકળશે એ તમને બખૂબી સારી તરીકેથી આમાં બતાવવામાં આવશે. ઇન શોર્ટ, ટ્રેલર નથી, આ એક ઝલક છે અને આ ઝલક જ કાફી છે તહેલકો મચાવવા માટે. બાકી તમે હજુ સુધી ના જોયું હોય Varanasiનું ટ્રેલર તો જોઈ નાખો અને અને આપણી Filmi Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને તમારા માટે અમે વીડિયો લાવતા રહીએ. જય હિન્દ.